તબીબ આયુર્વેદિક અને પંચકર્મ ટ્રીટમેન્ટના નામે 2 વર્ષથી 6 બેડની એલોપેથિક હોસ્પિટલ ચલાવતો હતો, જેને પોલીસે ઝડપી લીધો છે.
નવસારી તાલુકાના સાતેમ ગામે આવેલા હનુમાન ફળિયામાં શિવ આયુર્વેદિક હોસ્પિટલના નામે આરોપી નટવરગીરી રેવાગીરી ગોસ્વામી છેલ્લા 2 વર્ષથી આયુર્વેદિક અને પંચકર્મ ટ્રીટમેન્ટની આડમાં હોસ્પિટલ ચલાવી રહ્યો હતો. એ વાતની નવસારી એસઓજીની ટીમને જાણ થતાં દરોડા પાડ્યા હતા. એ દરમિયાન હોસ્પિટલમાંથી અલગ અલગ દવાઓ, ડોક્ટરી પ્રેક્ટિસ કરવાના સાધન સામગ્રી મળી કુલ 2,69,719નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. નવસારી શહેરના નામાંકિત ડોક્ટરો આ હોસ્પિટલમાં સારવાર આપવા માટે આવતા હતા. હોસ્પિટલ લાયસન્સ ધરાવે છે કે કેમ એ ચકાસવાની પણ તસદી શહેરના ડિગ્રી ધારક ડોક્ટરોએ લીધી ન હતી. એમએસ ઓર્થોની ડિગ્રી ધરાવતો ડોક્ટર આ હોસ્પિટલમાં સારવાર આપવા આવતો હતો, જેની જાણકારી મળી છે. આ હોસ્પિટલમાં 6 થી 7 જેટલા બેડ હતા. કોઈપણ પ્રોફેશનલ હોસ્પિટલમાં જેવી રીતે સારવાર અપાય એવી રીતે અહીં દર્દીઓને સારવાર આપવામાં આવતી હતી. હોસ્પિટલમાં ઓપરેશન થિયેટર હતું કે કેમ એ અંગે તપાસ કરવામાં આવશે. આરોપી ડોક્ટર નટવરગીરી રેવાગીરી ગોસ્વામીએ ઉત્તર પ્રદેશના કાનપુરમાંથી વર્ષ 2014માં ડિગ્રી લીધી હોવાની પ્રાથમિક માહિતી મળી છે, જેમાંથી ચોક્કસ કઈ ડિગ્રી ધરાવે છે એની તપાસ પોલીસ કરી રહી છે.
ગઈકાલે નવસારી રૂરલ પોલીસ સ્ટેશનની અંદર એક બોગસ ડોક્ટરનું કેસ રજીસ્ટર કરવામાં આવ્યું છે, જેની અંદર આ ડોક્ટર શિવ આયુર્વેદિક હોસ્પિટલની આડની અંદર એલોપેથિક ટ્રીટમેન્ટ અને એલોપેથિક મેડિસિન્સ પોતાના પેશન્ટ્સને આપતો હતો. આ જો કેસ છે તે બીએનએસની કલમ 125 અને મેડિકલ પ્રેક્ટિશનર એક્ટની કલમ 30 અને 35 મુજબ રજીસ્ટર કરવામાં આવ્યું છે. અત્યાર સુધી નવસારી જિલ્લાની અંદર કુલ 9 બોગસ ડોક્ટર દ્વારા આ સ્પેશિયલ ડ્રાઈવ દરમિયાન કાર્યવાહી કરવામાં આવી ચૂક્યા છે, જેની અંદર રૂરલ પોલીસ સ્ટેશનની અંદર 1, મરોલીની અંદર 1, વાંસદાની અંદર 3, ચીખલી પોલીસ સ્ટેશનની અંદર 2 અને ખેરગામની અંદર 2, આમ મિલાવીને ટોટલ 9 બોગસ ડોક્ટર ખિલાફ કેસીસ રજીસ્ટર કરવામાં આવ્યા છે. આ કેસ દરમિયાન ટોટલ 2.69 લાખ રૂપીઝનું એલોપેથિક મેડિસિન્સનો મુદ્દામાલ સ્થળ ઉપરથી જપ્ત કરવામાં આવી. અંદાજિત 7 બેડ આ હોસ્પિટલની અંદર બનાવવામાં આવ્યા હતા અને આ જો હોસ્પિટલ છે તે ગયા 2 વર્ષથી પ્રાથમિક તપાસ દરમિયાન ઉજાગર થયું છે કે કાર્યરત હતો. અત્યારે ડોક્ટર દ્વારા એક બીએમએસની ડિગ્રી રજૂ કરવામાં આવી છે. We are verifying whether or not it is a genuine degree or not.
Navsari જિલ્લા પોલીસ વડા અગ્રવાલે જણાવ્યું હતું કે ગઈકાલે સાતેમ ગામમાં બોગસ ડોક્ટરનો કેસ રજીસ્ટર કરવામાં આવ્યો છે. આ ડોક્ટર શિવ આયુર્વેદિક હોસ્પિટલની આડમાં એલોપેથીની સારવાર કરી રહ્યો હતો. આ કેસ મેડિકલ પ્રેક્ટિશનર એક્ટની કલમ મુજબ રજીસ્ટર કરવામાં આવ્યો છે. નવસારી જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવેલી સ્પેશિયલ ડ્રાઈવમાં 9 ડોક્ટરો વિરુદ્ધ કેસ દાખલ કરવામાં આવ્યો છે.
આ ડ્રાઈવ દરમિયાન 2,69,719નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે અને ડોક્ટર દ્વારા બીએમએસની ડિગ્રી રજૂ કરવામાં આવી છે. એ સાચી છે કે કેમ એ અંગેની તપાસ શરૂ કરવામાં આવી છે. મેડિકલ ડિપાર્ટમેન્ટની મદદ લઈને આ કેસમાં વધુ તપાસ હાથ ધરવામાં આવશે. નવસારી મેડિકલ કાઉન્સિલના પૂર્વ પ્રમુખ રમેશ અગ્રવાલે જણાવ્યું હતું કે છેલ્લા અઠવાડિયાથી જિલ્લામાં 5થી વધુ જેટલા બોગસ ડોક્ટરના કેસ નોંધાયા છે. એ ખરેખર ચિંતાનો વિષય છે. તેઓ અંતરિયાળ, આદિવાસી અને પછાત વિસ્તારમાં હાટડી ખોલીને સારવાર અપાવે છે. એ ખૂબ ચિંતા ઉપજાવે છે. પછાત વિસ્તારમાં રહેતા લોકોને મોટાભાગે ડિગ્રીનો ખ્યાલ હોતો નથી.